Good morning mummy. તો જો અહીંયા વાસણનો ઢગલો કરી મૂક્યો છે અને મમ્મી બોટલો ભરે છે. સાડા નવ થઈ ગયા છે. પપ્પાને ભાઈ ભાઈને આજ રવિવાર છે એટલે ઘરે છે, એ બંને ગયા છે ફ્લેટે, એ થોડું કામ ચાલુ છે એટલા માટે. અને હવે અમારે કામ પર લાગવાનું છે.
ના ખાધું.
સો રાખે રાઈને ખાઈ જશે. હાલો, અંદર લાઇટ પણ લાઇટો ચાલુ પડી છે રૂમમાં.
સાફ કરો.
કરીએ કરીએ આપણે ધીરે ધીરે એક એક કરીએ ને. નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને અત્યારે જઈએ છીએ અમે બજારમાં, હું અને મમ્મી. ચલો, હું મમ્મી ગાઈઝ થોડા ઘણી વસ્તુ લેવાની હોય એ જઈએ છીએ બજારમાં. અને અહીંયા છે ને મમ્મીએ દાળને ભાત મૂકી દીધા છે, લોટ પણ બાંધી દીધો છે. હવે આવીને થોડું બનાવવાનું છે. તો ગાઈઝ છે ને હવે બજારમાં આવી ગયા છીએ.
પાછી ના
હા, ગાઈઝ જે લેવાનું હતું લઈને હવે જઈએ છીએ અમે ઘરે. દાળ ભાત રોટ બધી જાય, રોટલી કરવાની ખાલી. તો ગાઈઝ ઘરે આવી ગયા બાપા, ગરમીના બહુ ગરમી છે. ગાઈઝ છે ને અમે ફટાફટ જમવાનું અડધું બનાવીને ગયા હતા અને હવે બનાવી દઈએ બીજું. એક બાજુ રોટલી બનાવવા બેસી જાઉં, અહીંયા મમ્મી દાળ વઘાર દે છે. પપ્પા હમણાં ભાઈ ગયો છે પપ્પાને લેવા, એટલે હવે આવતા હશે. તો હે ને હું ફટાફટ રોટલી બનાવી દઉં, બરાબર મમ્મી? તો ગાઈઝ વાગવામાં આવ્યા છે પાંચ. હા, કચરો વાળું. ચા ચા મમ્મી અને ભાઈએ પી લીધો છે અને હવે કચરા બચરા વાળું, પછી મંદિરે જવું છે એટલા માટે, બરાબર?
મંદિર જઈએ.
હમ તો ગાઈઝ, હું અને મમ્મી જઈએ છીએ મંદિરે. વાગવામાં આવ્યા છે, કેટલા વાગ્યા છે ખબર? પાંચ અને તેર થઈ ગઈ છે. તો હવે હું અને મમ્મી દર્શન કરવા જઈએ છીએ. સવારમાં ગયા નહોતા એટલા માટે અત્યારે આજે રવિવાર છે અને માતાજીના દર્શન કરવા જવાનું છે, જવું જ પડે. ચલો મમ. તો ગાઈઝ, નીકળી ગયા છીએ. પ્રતિભાના વાસણ આપી દઈએ. અમારા વાસણ.
એટલે કેમ ભાઈ, કેમ એટલે તમારે કામ ન હોય?
તો ચલો, હવે બા આવી ગયા છે, હવે જઈએ. હા.
એટલો ભાવ છે.
તો ગાઈઝ, છે ને હવે અહીંયા બસ સ્ટેશનમાંથી જઈએ છીએ અમે. ચાલો, તો ગાઈઝ, પહોંચી ગયા છીએ મંદિરે. હો,
આજે ફોટો પડાવ, અરે આજે ફોટો પડાવ દાડો આવ્યો.
તમારા જોડે બેઠો,
એટલે જ ને હશે મારે પેલા હોમાં કઈ
તમારે ઓળખીતા હશે.
તો
તો જો ગાઈઝ, દર્શન કરી લીધા છે.
હા, અરે આ તો બહુ સારું દવામાં જબ્બર દવા ન્યાય થાય. હું તો પેલા કોઠા મળતી હતી.
મજામાં?
તો ગાઈસ, દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ હવે ઘર જવા માટે. ગાઈસ, છ વાગવા આવ્યા છે પણ તડકો હજુ બી છે થોડો થોડો, બહુ નથી, થોડો થોડો.
એ રસ્તો આ જ છે ભાઈ, જે એટલે બોર્ડ. તો કે અહીંયા જવાય, ના જવાય, બીક લાગે, બીક લાગે, હું હવે બીક લાગે ના લાગે ને.
ક્યાં લાયા? તો ગાઈસ, ઘરે આવી ગયા છીએ. ઓવો ઓવો, કોણ આવ્યું? कौन आया है? ये क्या लेके आया तू? नया लाया है? नया लाया? मेरे लिए क्यों नहीं लाए? हम्म मेरे को भी खेलना है। ये तो उड़ उड़ता नहीं है, पर उड़ाओ, उसमें बैठ जाओ, इसमें बैठ के उड़ जाओ। ना हाला, इसमें बैठ के उड़ जाओ। ઉડો ઉડો ઉડો. તો ગાઈઝ, માતાજીના દીવા કરી દીધા છે ભલે. તો છે ને ત્યારે હું ભીંડા સવારવા બેસું છું. જમવાનું છે ને રેડી થઈ ગયું છે, ભીંડાનું શાક, રોટલી, અને વાગવામાં આવ્યા છે આઠ. ને અહીંયા મમ્મી ચા મૂકે છે, ચા ચાય ચાય, કેમ કે મમ્મીને રવિવાર છે અને જમવાનું કંઈ છે નહીં,
આદુ નાખો ચા,
નાખવું હોય તો નાખ.
બે દોણા જ ખોડ નાખો, ચા પીવો હોય તો કદાચ.
તો મમ્મી ચા અને ફરાળ કરશે.
આદુ છે, આદુ થોડું નાખી આલ્યું,
હવે પેલા પેલા અમને ભૂખ લાગી હતી તો હવે બેતા નહીં. હા,
આદુ થોડું નાખી આલી ચા.
હમ ચલો,
આ સેવ ખારા લીધી. બિચારી કાશી મારું કે લોટ પર ઢોકે તો લોટ પર ઢોકેલું.
તું આય, આપણે ભેગા બેહીએ. હા,
આ તો અહીંયા લઈ જવાનું હતું, ફૂટેલું કે આ તો હાલવાનું
અલા, હાલ દેવાનું ભૂલી ગયા.
ફૂટેલું. શું કરવું તું મારે?
ચલો પપ્પા, જમી લઈએ. તો ગાઈસ છે ને જમવાનું જમી લીધું છે અને પપ્પા ગયા નોકરી અને ભાઈ તો સૂઈ ગયો. તો ગાઈસ છે ને વાગવામાં આવ્યા છે, કેટલા વાગ્યા છે? સાડા દસ થવા આવ્યા છે. હું લોકડાઉન કરી લઈએ. તો ગાઈસ, હર હર મહાદેવ, જય સિયારામ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
જય માતાજી.
તો અહીંયા મમ્મી ટીવી જોવે છે. ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી.